નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમદાવાદના જગન્નાથ મંદિરે અમિત શાહે દર્શન કર્યા. ભારતના કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગુજરાતના પ્રવાસે છે ત્યારે આજે મકર સંક્રાંતિના રોજ તેઓ પરિવાર સાથે ભગવાન જગન્નાથજીના મંદિરે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ પૂજા અર્ચના કરી હતી અને ગૌ પૂજન કર્યું હતું. મંદિરમાં ઉપસ્થિત ભક્તો દ્વારા જય શ્રી રામ, જય શ્રી રામ, અમિતભાઈ કો જય શ્રી રામના નાદ સાથે વધાવ્યા હતા. અમદાવાદ સંજીવ રાજપૂત.